વાત કરીએ તો Surendranagar માં શિયાળાની ગુલાબી ઠંડી વચ્ચે રોગચાળાની દહેશત જોવા મળી છે. સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાંબી કતારો જોવા મળી છે. શ્વાસ ચડવો તેમજ બ્લડ પ્રેશર અને તાવ, શરદી, ઉધરસના સૌથી વધુ કેસો પણ નોંધાયા છે. જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં ચારસોથી વધુ દર્દીઓની સિવિલ હોસ્પિટલમાં ઓપીડી દાખલ થઈ છે. તો સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાંબી કતારો જોવા મળી છે. શ્વાસ ચડવો, બ્લડ પ્રેશર, તાવ, શરદીના કેસમાં વધારો થતા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની ભીડ ઉમટી છે. ચોવીસ કલાકમાં ચારસોથી વધુ દર્દીઓ સિવિલ ઓપીડીમાં દાખલ થયા છે. તો અચાનક સુરેન્દ્રનગરમાં રોગચાળો વકરતા લોકોમાં દહેશત ફેલાય છે. સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાંબી કતારો જોવા મળી છે. જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો ચારસોથી વધુ દર્દીઓની સિવિલ હોસ્પિટલમાં ઓપીડી દાખલ થઈ છે. શ્વાસ ચડવો, બ્લડ પ્રેશર સહિતના રોગોથી લોકો પીડાઈ રહ્યા છે, ત્યારે સિવિલ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાયું છે. તો સુરેન્દ્રનગરમાં રોગચાળાની દહેશત જોવા મળી છે, જેના કારણે લોકોમાં ગભરાટ છે. સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની લાંબી કતારો જોવા મળી છે. લોકોને શ્વાસ ચડવાની સમસ્યા ઊભી થઈ છે, તો બ્લડ પ્રેશર પણ લોકોનું વધી રહ્યું છે. તાવ અને શરદીના તેમજ ઉધરસના કેસ પણ નોંધાયા છે, જેમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકની વાત કરીએ તો ચારસોથી વધુ દર્દીઓની સિવિલ હોસ્પિટલમાં ઓપીડી દાખલ થઈ છે. તો શિયાળાની શરૂઆતમાં જ Surendranagar માં રોગચાળાએ દહેશત દીધી છે. તો સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ આપણી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, શિયાળાની શરૂઆત થતા જ રોગચાળાએ દહેશત દીધી છે સુરેન્દ્રનગરમાં, શું જાણકારી?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં છેલ્લી ચોવીસ કલાકથી જે વાતાવરણ ઠંડુ બની ગયું છે અને ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. સુરેન્દ્રનગર શહેરનું સરેરાશ તાપમાન વીસ ડિગ્રીએ પહોંચી ગયું છે. તે વચ્ચે હવે રોગચાળો પણ ફાટી નીકળ્યો છે. ખાસ કરીને હાલના તબક્કામાં આપણે સિવિલ હોસ્પિટલની કેસ બારીએ ઉભા છીએ. હાલમાં દર્દીઓની વહેલી સવારથી છે તે લાંબી કતારો છે તે લાગી રહી છે. સિવિલ હોસ્પિટલમાં સરેરાશ રોજના ચારસો થી વધુ કેસો દાખલ થઈ રહ્યા છે.
શરદી ઉધરસના હોય, બીપી ડાયાબિટીસના કેસો હાલમાં સૌથી વધુ જોવા મળી રહ્યા છે. ત્યારે હાલના તબક્કામાં જો વાત કરવામાં આવે તો શિયાળાની ગુલાબી ઠંડી વચ્ચે રોગચાળાની દહેશત બાદ સુરેન્દ્રનગર સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો છે તે ઘસારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અગિયાર જેટલા ડોક્ટરોની ટીમ પણ સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં હાલ ઉપલબ્ધ કરવામાં આવી છે. દર્દીઓનો ઘસારો સૌથી વધુ બીપી અને ડાયાબિટીસ તેમજ ખાસ કરીને હૃદય રોગના દર્દીઓની સંખ્યામાં છે તે હાલ વધારો જોવા મળી રહ્યો છે. ગુલાબી ઠંડીની શરૂઆતના પ્રથમ તબક્કામાં જ રોગચાળો ફાટી નીકળવાની દહેશત બાદ અગિયાર જેટલા દર્દીઓને છેલ્લી ચોવીસ કલાકમાં હૃદયના રોગના જે પ્રોબ્લેમ સર્જાતા તેમને દાખલ પણ કરવામાં આવ્યા છે. ઇમરજન્સી વિભાગમાં સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. માત્ર સુરેન્દ્રનગરની એક જ હોસ્પિટલમાં ચારસો થી વધુ દર્દીઓ છેલ્લી ચોવીસ કલાકમાં દાખલ થયા છે. ખાનગી હોસ્પિટલ અને અન્ય હોસ્પિટલોમાં તો દર્દીઓની લાંબી કતારો જોવા મળી જ રહી છે. ત્યારે હાલની તબક્કામાં વાત કરવામાં આવે તો શિયાળાની શરૂઆતના તબક્કામાં આવા પ્રકારના રોગચાળાને લઈ આરોગ્ય વિભાગ પણ સતર્ક બન્યું છે. વહેલી સવારે ઘરની બહાર ન નીકળવા માટે પણ અપીલ કરવામાં આવી રહી છે. ગરમ કપડાં અને રાત્રિ દરમિયાન અગ્નિના જે તાપણા હોય છે તે કરવા માટે પણ અપીલ કરવામાં આવી રહી છે. આ વચ્ચે સુરેન્દ્રનગર જિલ્લામાં રોગચાળો ફાટી નીકળ્યો હોવાના કારણે હાલ દર્દીઓની વહેલી સવારથી સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં કતારો છે તે જોવા મળી રહી છે. જી.
જી ફઝલ, આભાર.